Dediyapada ધારાસભ્ય Chaitar Vasavaએ જલ્દી જ હવે જેલની બહાર આવશે, આ પ્રકારનું નિવેદન આમ આદમી પાર્ટીના નેતાઓ આપી રહ્યા છે. આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના એક મહિલા નેતા Radhika Rathavaએ નિવેદન આપતા કહ્યું કે ભાજપે પોતાનું સંતુલન ગુમાવી બેઠ્યું છે. Chaitar Vasavaએ વડોદરાની જેલની અંદર 60 દિવસ કરતાં પણ વધારે સમયથી બંધ છે અને હવે આગામી સમયમાં 11 સપ્ટેમ્બરના રોજ તેમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. પરંતુ એ પહેલા હવે આમ આદમી પાર્ટીના નેતાઓએ પોતાની વાત એ મૂકી રહ્યા છે અને તમામ વાત મૂકતાની સાથે જ હવે ભાજપને ઘેરવાના એ ચારે કોરથી પ્રયત્નો થઈ રહ્યા છે. Radhika Rathavaએ આક્ષેપ લગાવતા એવું કહ્યું કે ભાજપે પોતાનું સંતુલન ખોઈ બેઠી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava જેલની બહાર આવશે અને આવતાની સાથે જ એ પોતાના વિસ્તારની અંદર જે કંઈ પણ પ્રશ્નો છે તેના માટે લડાઈ લડશે, પરંતુ ભાજપે એટલા માટે Chaitar Vasavaને જેલમાંથી બહાર નથી આવવા દેવા માંગતા, કેમ કે એમના વિસ્તારની અંદર રહી એ ભાજપે દ્વારા કરવામાં આવી રહેલા કૌભાંડનો પર્દાફાશ કરી રહ્યા છે, એટલા જ માટે તેઓ જેલમાંથી બહાર ન આવે એવું ભાજપ ઈચ્છી રહી છે. આ પ્રકારના નિવેદન Radhika Rathava દ્વારા આપવામાં આવે છે અને આ નિવેદનથી હવે રાજનીતિની અંદર ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર Chaitar Vasavaએ જેલની બહાર ન આવે એટલા માટે ભાજપે આખી ગેમ રમી રહી છે. જો કે હવે આ ન્યાય પ્રણાલીનો વિષય છે, ન્યાય પ્રણાલી ઉપર તમામ લોકોએ ભરોસો રાખવો જોઈએ. એટલા માટે ભરોસાની વાત છે કે gujaratની અંદર નહીં પરંતુ સમગ્ર દેશની અંદર ન્યાય પ્રણાલી ઉપર તમામે રાજકીય પક્ષોએ, તમામે દેશના વાસીઓએ ભરોસો એટલા માટે રાખવો જોઈએ કેમ કે ન્યાય પ્રણાલી એ આપણા દેશની અંદર સર્વોપરી છે. એ કોઈ પણ નેતાને પણ નથી છોડતા, કોઈ સામાજિક લોકોને પણ નથી છોડતા કે એ દેશની કોઈ એવી જનતા કે જેનો ગુનો કર્યો છે એને પણ નથી છોડતા. ત્યારે Chaitar Vasavaએ ગુનો કર્યો છે કે નથી કર્યો એ વિષય એ ન્યાય પ્રણાલીનો છે, કોર્ટ એના ઉપર ચુકાદો આપશે. પરંતુ આ તમામની વચ્ચે Radhika Rathavaએ જે નિવેદન આપ્યું હતું એ સાંભળો કે તેને કેમ એમ કહ્યું કે ભાજપે પોતાનું સંતુલન એ ખોઈ બેઠ્યું છે.
નમસ્કાર. હવે આ જે ભાજપ સરકાર છે એમના હવે એમનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે, કેમ કે એમના જે મોટા મોટા કૌભાંડો છે ને અને ચૈતરભાઈએ જે કાઢેલા, તો હવે ચૈતરભાઈને જેલમાં મૂકી રાખવા માટે એ લોકો કેવા કેવા ષડયંત્ર રચે છે. આ સરકાર જે ગાંધીનગરમાં બેઠી છે એ ભૂલી ગઈ છે કે એમને જનતાએ કેમ ચૂંટીને મોકલ્યું છે. એના જનતાના કામો કરે છે, ફક્ત એમને કૌભાંડો કરતા આવડે છે. મનરેગાના કૌભાંડો હોય, શિષ્યવૃત્તિના કૌભાંડો હોય, બસ કરોડોમાં કૌભાંડો કરીને કેવી રીતે પોતાના ખાતા ભરે અને વિદેશોમાં મિલકતો વસાવે, આ BJPની સરકાર અને એમના કાર્યકર્તાઓ, મંત્રીઓને એટલું જ આવડે છે.
ચૈતરભાઈની જામીન ના થાય એવી રીતે કંઈ ના કંઈ ષડયંત્ર વિચારતા રહે છે. મને નથી લાગતું અમને ઊંઘ આવે છે. એ બસ ચૈતરભાઈને કેવી રીતે હેરાન કરીએ, એ અમારા કૌભાંડો કેવી રીતે કાઢ્યા, એમની હિંમત કેવી રીતે થઈ, આજ વિચારી વિચારીને આજે ભાજપ સરકાર છે ફક્ત તારીખો પર તારીખ અને તારીખો પર તારીખ જ લેવા માટે કંઈ ના કંઈ ષડયંત્ર રચતી રહે છે. અને અમારા ચૈતરભાઈ જે અમારા આદિવાસી સમાજના આગેવાન છે, એ અમારા આદિવાસીના હકની લડાઈ કરે છે. એક સામાન્ય માણસ જે બિચારો ખેડૂત માણસ હોય કે એક મજૂર માણસના પૈસા આજે ભાજપ કે કોંગ્રેસના લોકો ખાઈ જતા હતા, એને ઉજાગર કર્યું તો એમને એટલું પેટમાં દુખી ગયું કે ચૈતરભાઈના પાછળ પડી ગયા છે આ લોકો. એમને તો શરમ આવી જોઈએ કે આજ નહીં તો કાલે એમનો પણ ભાંડો ફૂટશે અને એ લોકો પણ જેલમાં જશે, ત્યારે એમને કોણ બચાવવામાં આવશે? આટલા ચૈતરભાઈ તો ચૈતરભાઈ તો ખોટી રીતે ગુનો ના કર્યું હોય અને એવી રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યું છે, ખોટા કેસીસ કરેલા છે. અને જે મર્ડરો છે, રેપિસ્ટ છે, બુટલેગર્સ છે, જે કૌભાંડો કરેલા છે, એ લોકોને એક એક બે બે દિવસમાં જામીન મળી જાય છે. આ કેવું ન્યાયતંત્ર છે? તો આ ન્યાયતંત્રના ખિલાફ આ સમાજ ઉઠે. આ ભાજપ સરકાર જેવી રીતે ખોટા ખોટા ષડયંત્ર રચીને એક ભોલી પ્રજાના પૈસા ખાઈ જાય છે અને એમને ઊંધું સીધું ભણાવે છે, તો અમારા ચૈતરભાઈને તમામ સમાજ, આદિવાસી સમાજ ટેકો આપો અને આ લડત અમે ચોક્કસ જારી રાખીશું અને ચૈતરભાઈને ન્યાય મળે અમે ચોક્કસથી આ લડત જારી રાખીશું. ધન્યવાદ.
તો આ હતા મહિલા આગેવાન, મહિલા નેતા Radhika Rathava, જેમણે કહ્યું કે ભાજપે પોતાનું માનસિક સંતુલન ખોઈ બેઠું છે, કેમ કે ચૈતર વસાવાને જામીન ન મળતા હવે આમ આદમી પાર્ટીના નેતાઓએ લાલઘુમ થયા છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ લાલઘુમ થતાની સાથે જ પોતાને બળાપો, પોતાના નિવેદનો આપી રહ્યા છે અને આ તમામની વચ્ચે હવે આગામી 11 સપ્ટેમ્બરના રોજ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, ત્યારે સૌ કોઈને એવી આશા છે કે chaitar vasava એ 11 સપ્ટેમ્બરના રોજ એ જેલમાંથી બહાર આવશે. પરંતુ શું ખરેખર 11 સપ્ટેમ્બરના રોજ જ્યારે જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે કયા પ્રકારની દલીલો થશે, શું કઈ ચર્ચાઓ થશે, તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. કેમ કે 8થી લઈને 10 સપ્ટેમ્બરના રોજ gujarat વિધાનસભાની અંદર ચોમાસું સત્ર પૂર્ણ થઈ ચૂક્યું છે અને પૂર્ણ થતાની બાદ જ 11 તારીખે આખી આ ઘટના મામલે સુનાવણી હાથ ધરાશે. તમારું શું માનવું છે, 11 સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાને જામીન મળશે કે કેમ? અને Radhika Rathavaના નિવેદનને લઈને તમારું શું માનવું છે તે મારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને હજુ પણ જો તમે મારી સ્ટોરી, crime story, અમારી ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. જોતા રહેજો crime story. નમસ્કાર.